જૂનાગઢ વિભાગના પોલીસ મહાનિરીક્ષક શ્રી નિલેશ જાજડિયા સાહેબ તથા ગીર સોમનાથ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબ નાઓ તરફથી ઓર્ગેનિક ગોળના નામે કેમિકલયુક્ત ગોળનું ઉત્પાદન કરતા એકમો વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવા આપેલ સૂચના મુજબ ગીરસોમનાથ S O G in charge police inspector Shri N B Chauhan તથા પો સબ ઇન્સ શ્રી એન એ વાઘેલા તથા એસ ઓ જી સ્ટાફના એ એસ I Devdanbhai Kumbharwadiya તથા ઇબ્રાહીમશાહ બાનવા તથા મેરામણભાઈ શામળા તથા ગોવિંદભાઈ રાઠોડ તથા પ્રતાપાસિંહ ગોહિલ તથા પો હેડ કોન્સ વિપુલભાઈ ટીટિયા તથા ગોપાલસિંહ મોરી તથા ગોપાલભાઈ મકવાણા તથા પો કોન્સ રણજીતસિંહ ચાવડા તથા મેહુલસિંહ પરમાર વગેરે પોલીસ સ્ટાફ દ્વારા એક શ્રીજી ફાર્મ, સુરવા, તા તાલાલા, બે ભાગ્યોદય ઓર્ગેનિક ગોળ, માધુપુર, તા તાલાલા તથા ત્રણ ત્રિદેવ ગોળ, ખાંભા, તા સુત્રાપાડા, આ ત્રણેય ગોળના રાબડામાં બનતા ગોળના ફૂડ એન્ડ ડ્રગ વિભાગને સ્થળ પર બોલાવી નમૂનાઓ લેવડાવવી પૃથ્થકરણ અર્થે લેબ ટેસ્ટિંગ માટે મોકલી આપવા કાર્યવાહી હાથ ધરેલ છે. તેમજ નીચે જણાવ્યા મુજબના ઔદ્યોગિક ગ્રેડનું સોડિયમ હાઇડ્રોસલ્ફાઇટ તથા સેફોલાઇટ તથા ઔદ્યોગિક ગ્રેડનું એસિડ કબજે કરી આગળની કાર્યવાહી સારું તાલાલા તથા સુત્રાપાડા પોલીસ સ્ટેશનને મોકલી આપેલ છે. એક શ્રીજી ફાર્મ, ઔદ્યોગિક ગ્રેડનું સોડિયમ હાઇડ્રોસલ્ફાઇટ પચાસ કિલોગ્રામ કી રૂ નવ પાંચ શૂન્ય શૂન્ય, સેફોલાઇટ પચાસ કિલોગ્રામ કી રૂ બાર હજાર પાંચસો, ઔદ્યોગિક ગ્રેડનું એસિડ બસો એંસી લીટર કી રૂ અઠ્ઠાવીસો થી વધુ ભઠ્ઠીનો યુનો પચાસ કિલોગ્રામ કી રૂ બસો. બે ભાગ્યોદય ગોળ થી વધુ ઔદ્યોગિક ગ્રેડનું સોડિયમ હાઇડ્રોસલ્ફાઇટ શૂન્ય છ કિલોગ્રામ કી રૂ બારસો થી વધુથી વધુ સેફોલાઇટ અગિયાર નવસો ચાળીસ કિલોગ્રામ કી રૂ ઓગણત્રીસો પંચ્યાસી. ત્રણ ત્રિદેવ ગોળ થી વધુ ઔદ્યોગિક ગ્રેડનું સોડિયમ હાઇડ્રોસલ્ફાઇટ શૂન્ય એક કિલોગ્રામ કી રૂ બસો. ચાર ત્રમૂર્તિ એન્ટરપ્રાઇઝ થી વધુથી વધુ સેફોલાઇટ બસો કિલોગ્રામ કી રૂ પચાસ હજાર. પાંચ માધવ એન્ટરપ્રાઇઝ, સેફોલાઇટ બસો કિલોગ્રામ કી રૂ છત્રીસ હજાર.
ગીર સોમનાથ જિલ્લામાં એસઓજી દ્વારા પરપ્રાંતીય મજૂરો ચેક કરવાની જે ડ્રાઈવ ચાલુ હતી એ દરમિયાન તલાલા વિસ્તારમાંથી જે ગોળના રાબડાઓ છે ત્યાં મજૂરો ચેક કરી રહ્યા હતા. એ સમયે ગોળના રાબડાઓમાંથી ઇન્ડસ્ટ્રીયલ પ્રકારનું સોડિયમ હાઇડ્રોસલ્ફાઇડ કરીને કેમિકલ મળેલું છે. એ ઉપરાંત બીજા બે ત્રણ અલગ અલગ ટાઈપના કેમિકલ મળ્યા છે. જે કેમિકલ મળતા જ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટને બોલાવી એમની પાસેથી સેમ્પલ લેવડાવી અને આગળની કાયદેસર કાર્યવાહી કરવાની પ્રક્રિયા ચાલુ છે. આ જે કેમિકલ મળ્યું છે એનો કોઈ બિલ કે કોઈ પુરાવા નથી મળ્યા અને આ કેમિકલ એમણે તલાલાથી ખરીદ કરેલું. તલાલા ગોડાઉન ખાતે પણ એસઓજી દ્વારા રેડ કરી અને આ કેમિકલનો જથ્થો કુલ એક લાખ ત્રેવીસ હજારના કેમિકલનો જથ્થો સીલ કરવામાં આવ્યો છે પોલીસ.